નમસ્કાર મિત્રો, અમારી ચેનલ પર આપ સૌનું સ્વાગત છે. આજે આપણે સાતમના સડદાની વાર્તા સાંભળીશું. આ વાર્તા ઝવેરચંદ મેઘાણીના કંકાવટી નામના પુસ્તકમાંથી લેવામાં આવી છે. આવો વાર્તા શરૂ કરીએ. કણબી અને કણબણ હતા. કણબી ખેડ કરે. શ્રાવણ મહિનો આવ્યો. અંધારિયું પખવાડિયું આવ્યું. શીતળા સાતમ આવી. સાતમના તો ચૂલા ઠારવા જોઈએ. આગલો દી રાંધણ છઠનો હતો. છઠની સાંજરે પટલાણીએ તો સડદો રાંધી મૂક્યો. સડદો એટલે શીતળા સાતમની રસોઈ. પૂરી, ઢેબરા, સુખડી વગેરે કરીને પટલાણીએ તો સડદો ઊંચે સિક્કા ઉપર મેલ્યો. બીજે દી સવારે પટેલને પટલાણીએ કહ્યું કે તમે ખેતર જાઓ, હું નાહી ધોઈ શીતળામાને જવારીને પછી સડદાનો ભાત લઈને ખેતરે આવીશ. પટેલ તો ખેતરે ગયા. ખેડતા ખેડતા પટેલના હળની કોસ ભાંગી. એ તો ગામમાં પાછો કોસ સમી કરાવવા આવ્યો. મનમાં થયું કે આવ્યો છું ત્યારે લઈને ઘેર થાતો જાઉં. ઘરમાં પટલાણી નહોતા. પટેલને લાગી હતી કકડીને ભૂખ. ઊંચે સિક્કામાં જોયું તો તાસ ભરીને સડદો પડેલો. લેને ત્યારે ખાતો જ જાઉં. પટલાણીને ખેતર ધક્કો ખાવો મટ્યો. ખાવા બેઠો. જેટલો હતો તેટલો બધો જ સડદો ઉચકાવી ગયો. પાણી પીને પટેલ ખેતરે ચાલ્યો ગયો. પટલાણી ઘેરે આવ્યા. સિક્કે જુએ તો સડદો સાફ થઈ ગયો હતો. પાડોશીએ કહ્યું કે પટેલ આવ્યા હતા. ઓય મારો રોયો, બધો જ સડદો ખાઈ ગયો. મને ને છોકરાને ભૂખ્યા રાખ્યા. હવે એનું વેર લઉં ત્યારે જ હું કણબણ સાચી. ગામના રાજાને નાનો એક રાજકુંવર. રાજકુંવરને હોઠ માથે જ ગુમડું થયું છે. લાખો મોઢે ઈલાજ કર્યા પણ મટતું નથી. રાજકુંવર ચીસે ચીસો પાડે છે. રાજા ગામડામાં પડો વજડાવે છે. છે કોઈ ગુમડાનો જાણનારો? પટલાણીએ લાગ દીધો. કહ્યું કે હા હા, મારા ધણીનું ગળગુમડમાં બહુ ધ્યાન પડે છે. બોલાવો પટેલને. સપાઈ આવ્યા. કહે છે ચાલો પટેલ, રાજા તેડાવે છે. પટેલ કહે, અરે ભોગ લાગ્યા, મારું શું કામ પડ્યું રાજાને? પટેલ, તમે તો ગળગુમડમાં બહુ જાણો છો, રાજકુંવરનું ગુમડું મટાડો. અરે મા બાપ, આ શું બોલો છો? હું કશું નથી જાણતો.
ખોટું બોલો માં, તમારી બાયડીએ જ અમને કહ્યું છે. પટલાણી કહે, હા હા સાહેબ, પટેલ ભોંઠા પડે છે એટલે નથી માનતા. કણબીને તો બળજબરાઈથી રાજકુંવરના ઓરડામાં લઈ ગયા. ઓરડો બહારથી બંધ કરી વાળ્યો. કહ્યું કે કુંવરનું ઓસડ કરો તો જ ઉઘાડશું. કણબીને હસવું ને વળી હાણ્ય, રાંડ કણબણે પણ કાંઈ કરી છે ને માથે. અરે રામ, ક્યાં મારા ભોગ લાગ્યા કે મેં એનો સડદો ખાધો. એમ વિચારતો વિચારતો કણબી તો મંડ્યો બોલવા, ક્યાં કોસ ભાંગી, ક્યાં દોણી ફૂટી, ક્યાં સડદો ખાધો, હાથ નો અડાડું સિક્કા. બોલતો બોલતો મંડ્યો એ કૂદવા, નાચવા ને તાળીઓ પાડવા. ઊંચે ઊંચે ઉછળીને કૂદે છે. તાલે તાલે બોલે છે કે ક્યાં કોસ ભાંગી, ક્યાં દોણી ફૂટી, ક્યાં સડદો ખાધો, ફૂટ્ય ગળગુમડીકા, હાથ નો અડાડો સિક્કા. પટેલનું આવું વૈદું દેખીને રાજકુંવર તો હસવા માંડ્યો. વેદના વિસરાઈ ગઈ ને એને તો ખડખડ દાંત આવ્યા. દાંત આવ્યા તે ભેળી તો મોઢાની ચામડી ખેંચાઈ અને ગુમડું ફૂટ્યું. ફૂટતા વેંત જ રાજકુંવરને સાતા વળી ગઈ. એની ચીસો બંધ પડી. કોઈ રાજાને ખબર કરો કે પટેલે તો કુંવરનું ગુમડું ફોડી નાખ્યું છે. પટેલ તો મોટા વૈદકના જાણકાર છે. રાજાએ તો આવીને પટેલને કહ્યું કે માગ માગ, ખેતર માગ અને વાડી માગ. મારે કાંઈ ન જોવે બાપા, મને મારા છે એટલા ખેતર ખેડી ખાવા દ્યો. મારે માથે આ આફત કરનારી મારી બાયડીને સાચવી લ્યો. રાજાને તો સડદાની આખી વાતની ખબર પડી છે. સૌ દાંત કાઢીને ઢગલા થયા છે. જ્યાં ત્યાં ગામ લોકો બોલતા જ જાય છે કે ક્યાં કોસ ભાંગી, ક્યાં દોણી ફૂટી, ક્યાં સડદો ખાધો, ફૂટ્ય ગળગુમડીકા, હાથ નો અડાડું સિક્કા. મિત્રો, આ વાર્તા તમને જરૂર પસંદ આવી હશે તો આને લાઈક અને શેર કરવાનું ભૂલતા નહીં.